bhabhar highway ઉપર બાઇક ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા 3 ઈજાગ્રસ્ત. બાઇક ઓવરટેક કરવા બાબતે મારામારી થતા 3 નામજોગ અને 3થી 5 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. ભાભરમાં સામાન્ય બાબતમાં ઝઘડા થતા હોવાના અને આવા ઝઘડા ઉગ્ર બનતા હોવાના કિસ્સાઓ વધી રહ્યા છે. પોલીસ દ્વારા આવા સામાજિક તત્વો સામે લાલ આંખ કરે તેવી લોક માંગ ઉઠી રહી છે. જાણવા મળતી માહિતી મુજબ ભાભર હાઈવે ઉપર ફરિયાદી સરદારજી ભુરાજી રાઠોડ એટલે કે ઠાકોર, રહેવાસી તનવાડા, તાલુકો ભાભર અને તેમનો ભાગ્યો શ્રવણ બાબુજી ઠાકોર બંને જણા ભાભર માર્કેટ યાર્ડમાંથી હાઈવે ઉપર બાઇકમાં નીકળ્યા હતા. તે સમયે આચાર્ય પેટ્રોલ પંપ પાસે બાઇક સવાર જગુભા રાઠોડ નામના શખ્સે ઓવરટેક કરી મા બહેન સામે ભૂંડી ગાળો બોલતા માથાકૂટ કરતા તેનું ઉપરાણું લઈને રાજુ ઉર્ફે ભૂરી નારાયણસિંહ રાઠોડ અને શક્તિ પુનુભા રાઠોડ બંને લોકો આવીને લોખંડની ટીમો અને ધોકા વડે હુમલો કરતા ત્યાં બાબુજી છગનજી ઠાકોર અને હિતેશ ઠાકોર આવતા અન્ય 3થી 5 આરોપીઓએ પણ તેમને પણ આડેધડ ધોકા માર મારીને ગરદાપાટુનો માર માર્યો હતો અને જતા જતા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેમાં સરદારજી બાબુજી ઠાકોર, બાબુજી છગનજી ઠાકોર અને હિતેશ ઠાકોર ઘાયલ થયા હતા. જે પૈકી ઘાયલ સરદારજી ઠાકોરને માથાના ભાગે લોખંડની ટોમી વાગતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમને વધુ સારવાર અર્થે આગળ રેફર કરવામાં આવ્યા છે. ભાભર પોલીસ મથકે ફરિયાદી સરદારજી બાબુજી ઠાકોર, રહેવાસી તનવાડાવાળાની ફરિયાદ હકીકતના આધારે આરોપીઓ જગુભા રાઠોડ, રાજુ નારાયણસિંહ રાઠોડ, શક્તિભા પુનુભા રાઠોડ સહિત અન્ય અજાણ્યા 3થી 5 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ ગોપાલ કે પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.